જાનવી મમ્મીને કઈ સારું ન લાગ્યું તો એ કામ સીંધે છે. હવે હું સીંધે છે એ તમે સાંભળો.
જય માતાજીને રામ રામ બધાને. તો જો અત્યારમાં તો આપણે જવાનું છે શાળાના ફેરા ભરવા. તો આપણે જો પાવડો લેવા ગયા હતા એટલા શેઠે, અને જો અમારે ભાઈ હોતન પાવડા લેવા ગયા હતા, પણ એ તો અહીં કરી જો બધા આટો મારવા આવ્યા એટલે હારવાર ઊભા રહી ગયા છે. અને અમારા હારે રીતુલ હોતન પડામાં આવ્યો તો, રીતુલ તું શું લેવા આવ્યો પડામાં? જો એ તો અત્યારમાં લગભગ મૂળા ઉપાડવા માંડશે. હજી રીતુલી મૂળા નાના છે તે સેમાં કાંઈ સોળી તો ઉપાડ નાખી તે. અને જો આપણે સનેડો લઈને જવાનું છે, સનેડો પણ તૈયાર કરી વાળ્યો છે. અને અત્યારમાં તો જો રીતુલે સિરાવતા સિરાવતા જો કોટિયાનો શાકવાળો કરી નાખ્યો હતો, તો આપણે ધોયો તો હજી ટીપા પડે છે જે, તો એમાંથી હજી ધોઈને દોરીએ નાખ્યો છે. તો હાલો જો આપણે જવાનું છે અત્યારે સાળણ ભરવા. અમારે જાનવી જો અત્યારમાં મંડી છે, બદામ લઈને વી આવી છે અને ભાંગે છે બદામ. જાનવી શું કરે છે તું?
બદામ ભાંગું.
આમ કરતો છે એમાં બદામ?
એક દેખાય.
હા, શું કહો? ભાંગી વાળો.
તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે તો જો આપણે ઠેઠ 11 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજ આપણે બે પપ દવાના છાંટી આવ્યા, ત્રણ પપ અને ચોથો પપ આપણે ભરવા આવ્યા છે. ત્રણ પપ ભરીને આપણે ગયા હતા ગામમાં. નવલને શનિવાર છે તો વહેલા હેર છૂટા થઈ જાય એટલે આપણે કીધું તેડવા જવું પડે, વાડી શેટી છે એટલે. તો આપણે નવલને તેડી આવ્યા અને તેડીને હવે આવતા રહ્યા. અને હવે આપણે પાછું જો દવા છાંટવા જવાનું. તો પપ્પે સામે કણે પીડ્યો છે કુંડી પાસે. નવલને એ જો નવલ ભણીને વી આવ્યો. કા નવલ ભણીને વી આવ્યો ને? અને આયા જો બા શું કરો તમે?
ચા બનાવું છું.
જો બા ચા બનાવે છે, ચા પાકે કાં હું એક પપ છાંટી આવું પછી હાથ કરજો. અને જાનવી મમ્મી ની તો જો આપણા કોઈ શાળાના ફેરા ને એવું બધું ભરવા ગયા છે સનેડો લઈને. જો આમાં આપણે શાળાના ફેરા અને કોઈ આપણે બપોર પછી ખાતરના ફેરા ભરવાના છે. અને અત્યારે જો શાળાના ફેરા જામ સામે ફરતો પાળો છે છે કરવાનો છે. જો આ રીતે પોપલા કર્યા છે આમાં શેઢે એમ પછી એટલે એ ગયા છે સનેડો લઈને ફેરો ભરવા. અને આપણે એક વાડીએ સીવી અને આપણે દવા છાંટવાની છે. તો હાલો આપણે દવા છાંટી દેવી, પછી ચા પાણી બની જાય એટલે હાથ કરે એટલે પાછા ચા પાણી પીવા આવતા રહેવી.
કાકા જો હવે દવા છાંટવા જાય છે. જો હવે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે.
જો સનેડો આવી ગયો છે, મારા પપ્પા ભરીને આવ્યા છે સનેડો. અને જો સનેડા ઓલે નહીં એટલે મારા બા ને મારા દાદા બે મોર ઊભા રહી ગયા છે. અને જો આ પડામાં ટાસ નાખે છે મારા પપ્પા સનેડે.
અત્યારે જો આપણે તડકાના ઘડે આરામ કરતા હતા, જાનવી મમ્મીને કાંઈ સારું ન લાગ્યું તો એ કામ સીંધે છે. હવે હું સીંધે છે એ તમે સાંભળો.
જાવ ને હેલા જાવ ને, એક કામ નાનું એવડું છે, ખાલી દેપરા જવાનું છે, ખાંડ લેવા જવાનું.
ક્યાં હાલો તો? તો ખાંડ નથી ખૂટી રહી છે?
થઈ મોળો ચાલશે તો હું જ મોળો બનાવી નાખું.
મોળો સા મોળો હોય, મારે થોડી ડાયાબિટીસ છે.
બધાય નું હાલતું હોય ને પછી મોળો, તમે એક મોળો પી લો પછી બીજા.
તડકાનો હેરાન જ કરવો એમ કેમ?
હેલા જાવ ને, જાવ જાવ ને, એક સેલા મારતા હું વાર લાગે.
તો હાલો હવે આપણે ખાંડ લઈ આવી દેવપરાથી. આપણે જો અત્યારે ખાંડ લેવા આવતા રહ્યા છીએ દેવપરા ભરતભાઈની દુકાને.
અત્યારે જો આપણે ચા બનાવી વાળો છે અને અત્યારે આપણે ચા પીવા બેઠા છીએ, તો હાલો બધાય ચા પીવા. જો સાની રકાબી પણ મેં ભરી વાળી છે. ચા પીવા છે ને
ચા હવે પીવો પડે ને, તડકાનો ઠેઠ દેવપરા ખાંડ લેવા ધક્કો ખવડાવ્યો.
તો જવું પડે, ખાંડ નું હોય ન જવું પડે.
જો આપણે ખાંડ લઈને આવતા રહ્યા અને ચાય બનાવી નાખ્યો અને હવે જો ચા પણ કમ્પ્લીટ તૈયારી, પીવાની ફૂલ તૈયારી હાલે છે. જો રકાબી પણ ભરાઈ ગઈ છે, તો હાલો બધે ચા પાણી પીવા.
જો સનેડો આવી ગયો, મારા પપ્પા ખાતર ભરીને વ્યાયા છે સનેડામાં. જો આપણામાં ખાતર ઠલાવવાનું છે.
તો અત્યારે જો આપણે દવા પણ છટાઈ ગઈ છે અને આ મોટા ભાઈ ને એને ત્રણેય થઈને જો આમાં આ કટકામાં દેશી ખાતર પણ ભરી વાળ્યું છે. જો તો આ રીતે જો દેશી ખાતર દેખાય છે અને મોટા ભાઈ જો પાછા દાંતા મીંડાસ મારવા એટલે ખાતર થોડુંક મિક્સન થઈ જાય અને પછી રાપ મારશે. સનેડામાં દાંતા ચડાવીને સનેડો મીંડાસ હાંકવા.
અને રીતુલ તો જામ ધોડ્યો આવે છે. જો રીતુલ મેથીમાં આટા મારે છે, મેથીમાં કેવો ધોડ્યો જાય. જો જો એની મમ્મીના હાથમાં નથી આવતો, તો પ્રાણી તેડી લે ને એટલે રોવે, એ દાંત કાઢે. તો આજનો વ્લોગ જો આપણે અહીં પૂરો કરવી છીએ. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.